કપરાડામાં બોગસ ઊંટવૈદોને શોધી કાર્યવાહી કરવાની માંગ સાથે આગેવાન પ્રતીક ઉપવાસ પર ઉતર્યા. લોકોની અજ્ઞાનતાનો લાભ લઈ જિંદગી સામે જોખમ ઊભું કરતા હોવાનો રાજેશ રાઉતના આક્ષેપો. કપરાડામાં આદિવાસી આગેવાન બોગસ તબીબો સામે કાર્યવાહીની માંગ સાથે ઉપવાસ પર ઉતર્યા હતા. નાના પોંઢા બિરસા મુંડા સર્કલ પર આદિવાસી આગેવાન રાજેશ રાઉત કપરાડા તાલુકામાં બોગસ તબીબો સુધી કાર્યવાહી કરવાની માંગ સાથે પ્રતીક ઉપવાસ પર બેઠા હતા. બોગસ ઊંટવૈદો અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં લોકોની અજ્ઞાનતાનો લાભ લઈ જિંદગી સામે જોખમ ઊભું કરતા હોવાનો આદિવાસી આગેવાને આક્ષેપો કર્યા હતા. આદિવાસી અગ્રણી તડકામાં ઉપવાસને લઈ આરોગ્ય વિભાગ દોડતું થયું હતું.
ટીમ છે, અમે ટીમ તમને જાણ કરીએ.
નક્કર પુરાવા સાથે આપશો તો હું મારું આંદોલન કરીશ, બાકી મારું કન્ટિન્યુ રહેશે.
હા હા.
કારણ કે આટલા વર્ષો સુધી જો આ રીતના અન્યાય થતો હોય, કારણ કે સાહેબ, સામાન્ય દ્રષ્ટિએ જો તમે કે એક અંગૂઠા છાપ માણસ ત્યાં બાટલા લગાવતો હોય એ ને આમ ઘટવાની જગ્યાએ વધતા જતા હોય, એ તો એક શરમજનક વાત છે ને એના માટે જ હું વારે ઘડી તમને રજૂઆતો કરી રહ્યો છું.
નહીં નહીં, પણ એ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.